દસ કિલા ઊંધિયાનો ઓર્ડર આવ્યો તો મારે તો દસ કિલો ઊંધિયું બનાવું છું. તો ઊંધિયું દસ કિલો કેવી રીતે બને એની પરફેક્ટ તમને રેસીપી આપું છું. તમારા ઘરે પ્રસંગ હોય, પચાસ સાઠ માણસોનું શાક ઊંધિયાનું બનાવવાનું થાય તો આ વીડિયો તમે જોજો. આવી રીતે આપણે પચાસ સાઠ માણસોનું શાક બનાવીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે મારે પચાસ માણસોનો જમણવાર છે, એમાં આઠ કિલો ઊંધિયું બનાવવાનું છે. તો આઠ કિલો ઊંધિયાની કમ્પ્લીટ રેસીપી આપું છું, જે કેટર્સવાળા બનાવે છે એ રીતના. અને આ વીડિયો તમારે જો ઘરે પ્રસંગ હોય, તમારે કાંઈક ઊંધિયાનું આઠ દસ કિલાનું આયોજન કરતા હોય તો તમને ઉપયોગી બનશે. તો આ વીડિયો જોતા રહેજો, આપણે આઠ દસ કિલો ઊંધિયું કેવી રીતે બનાવીએ. વીડિયો થોડોક લાંબો થાય પણ કમ્પ્લીટ આપણે આખો વીડિયો બતાવીએ છીએ.
ચાર કિલો બટેટા લીધા છે, એને આપણે એક પાણીએ ધોઈ અને સાઇલ હોતા જ આપણે કટિંગ કરી નાખશું. એવડી સાઈઝના કટિંગ કરી નાખવાના. પછી આને કટિંગ થઈ જાય પછી પાછા પાણીમાં ધોઈ અને એને ફ્રાય કરી દેવું આપણે. તો આ રવૈયા રીંગણા છે, એને પણ આપણે આવી રીતે કટિંગ કરી નાખીએ. નાનું રીંગણું હોય તો ચાર શીરા મારવાના અને મોટું રીંગણું હોય તો બે ફાડા કરી અને વચ્ચે બે શીરા મારી દેવાના, એટલે હું શાકના ફરોડા થઈ જાય. અને વચ્ચે તોડીને જોતું રહેવાનું, કારણ કે કોઈ રીંગણા સડેલા હોય તો કાઢી નાખવાના. તો આવી રીતે આપણે રવૈયાને સુધારી દઈએ છીએ. તો અહીંયા મેં એક કિલો એક જેટલા રવૈયા લીધા છે અને આ ગાજર છે અને કાચા કેળા છે. પાંચસો ગ્રામ કાચા કેળા અને અઢીસો ગ્રામ ગાજર. તો હવે આપણે રવૈયાને ધોઈ અને મીડિયમ તેલમાં આપણે તળી નાખીએ. પાંચ સાત મિનિટ આપણે રવૈયાને તળશું ને એટલે સરસ શેકાઈ જાય, ફૂલ શેકાઈ જાય, તળાઈ જાય, ખાવા લાયક થઈ જાય ને પછી જ આપણે કાઢશું. અને તેલ ફાસ્ટ નહીં રાખવાનું, નકર ઉપરથી રીંગણા બળી જાય અથવા કોઈ પણ શાક બળી જાય. એટલે આપણે આને તળવામાં છે ને મીડિયમ તેલમાં જ તળવાના, તેલ ધીમું રાખવાનું અને પાંચ મિનિટ તળીએ. આપણે અહીંયા પાંચસો ગ્રામ સુરણ લીધું છે, એને ફોલી નાખીએ છીએ અને એને આપણે જે બટેટા સુધાર્યા હતા ને એવડા કટિંગ કરી નાખશું અને આપણે સુરણને પણ તળી નાખશું. તો આપણે રવૈયાને સાતક મિનિટ જેવી થઈ ગઈ છે અને રવૈયા સરસ જો પાકી ગયા છે, એકદમ ફૂલ ખાવા લાયક થઈ ગયા છે. તો હવે આપણે રવૈયા કાઢી લઈએ છીએ. આપણે બધું શાકભાજી તળાતું જાય એમ એક ચોકી બાજુમાં રાખી છે, એમાં બધી શાકભાજી કાઢી લેવું. તો એક કિલો એક રવૈયા તળાઈ ગયા છે.
હવે હવે આપણે બટેટાને તળી નાખશું. તો બટેટાને કટિંગ કરી અને ધોઈ અને બટેટાને ફ્રાય કરી નાખીએ આપણે. અને બે રાઉન્ડમાં આપણે તળવા પડશે, કારણ કે બકડિયું નાનું છે અને બે બે કિલો બટેટા આપણે તળાશે. એટલે આને પણ બટેટાને મીડિયમ તેલમાં જ તળવાના, તેલ ફાસ્ટ નહીં રાખવાનું. બાકી બટેટા ઉપરથી બળી જાય અને અંદરથી કાચા રહે. એટલે આને બટેટાને એક રાઉન્ડમાં પાંચ સાત મિનિટ મીડિયમ તેલમાં તળશું ત્યારે તળાશે. તો સાત મિનિટ થાય અને વધારે જો દસ મિનિટનો ટાઈમ લાગે તો પણ પકવવા દેવાના. આગળ હું તમને બતાવું કેટલા પકવવાના. અને વચ્ચે આ બટેટાને હલાવતું રહેવાનું ઝારાથી અથવા તવીથાથી, એટલે હું નીચે તળિયે સોટે નહીં. હવે આપણે ઊંધિયા માટે મુઠિયા બનાવી લઈએ. તો પહેલાં ધાણા મેથી આપણે કટિંગ કરી લીધા છે અને ધાણા મેથીને ધોઈ નાખીએ આપણે. તો આવી રીતે ધાણા મેથીને ધોઈ નાખવાની, એટલે હું કાંકરી હોય તો નીકળી જાય. અને આ બટેટા ફ્રાય થાય એને આ ઝારાથી આવી રીતે હલાવતું રહેવાનું, તવીથાથી કે ચમચાથી. એટલે નીચે જો તળિયે સોટી જાય તો નીચેના બટેટા બળી જાય. એટલે આવી રીતે બે બે મિનિટે એક એક મિનિટે વચ્ચે હલાવતું રહેવાનું અને મીડિયમ તેલમાં જ તળવાના, તેલ ફાસ્ટ નહીં રાખવાનું અને હાવ સ્લોએ નહીં રાખવાનું. મીડિયમ તેલમાં બટેટાને આપણે તળી નાખીએ છીએ. તો બટેટા તળાઈને આઠ દસ મિનિટ થઈ ગઈ છે, જો સરસ પાકી ગયા છે. તમે આમ દબાવો ને તો બટેટા બધાય તૂટી જવા પડે. તો આ બટેટા બધાય રવો રવો થઈ જાય છે. એટલે આ બટેટા શાકમાં નાખવા માટે તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈએ છીએ અને બીજો બટેટા છે એને આપણે તેલમાં પૂરી અને એને આઠ દસ મિનિટ પાકવા દેવું આપણે.
તો આપણે જે સોકી રાખી છે એમાં જ બટેટા કાઢી લઈએ છીએ. બધું શાકભાજી મિક્સ જ કરવાનું. પછી ઊંધિયાનો વઘાર મારશો ને એમાં બધું તળેલું શાકભાજી નાખી દેવું. એટલે બટે બધાય બટેટા કાઢી લઈએ છીએ. તમને આ ઊંધિયાના શાકનો વીડિયો ફૂલ બતાવીએ છીએ. આમાં કોઈ જાતનું આપણે કટિંગ કરતા નથી. થોડો વીડિયો લાંબો થાય પણ તમારે ઊંધિયાનું શાક કેવી રીતે અમે બનાવીએ કેટરસમાં એ તમને પૂરેપૂરું જાણવા મળશે. હવે આપણે બીજા બે બટેટાના બે કિલો બટેટા છે એને પણ પૂરી દઈએ છીએ. અને ઊંધી ઊંધિયું બનાવો ત્યારે સાલ હોતા જો તળવાના હોય તો સાલ હોતા જ બટેટા રાખવાના, કારણ કે એનો સ્વાદ વધારે આવે, મજા આવે ખાવાની. એટલે આપણે આ બીજા બે કિલો બટેટા છે એને પણ આપણે ધોઈને તેલમાં તળી દઈએ છીએ. તેલ મીડિયમ રાખ્યું છે અને આને તળાતા આઠક મિનિટનો જેવો ટાઈમ લાગશે. બટેટા તળાય ત્યાં સુધી આપણે જે
ઊંધિયાની ગોટી બનાવી નાખીએ, ઊંધિયાના મુઠિયા. તો આદુ મરચાંની પેસ્ટ બનાવી નાખીએ આપણે. ચાર પાંચ મરચાં લીધા છે અને પચાસ ગ્રામ જેવું આદું લીધું છે, એની પેસ્ટ બનાવી નાખીએ. અને આ વાલોળ ત્રણસો ચારસો ગ્રામ વાલોળ છે. વાલોળ ઊંધિયામાં જોઈએ એટલે એને અંદર ફોલીને આપણે અલગથી પાણીમાં બાફી નાખવાની, પંદર મિનિટ બાફી નાખવાની. એને આ ઊંધિયાના શાકમાં ભેગી કાચી નહીં નાખવાની, નકર એનો સ્વાદ અલગ આવશે ઊંધિયાનો અને ઊંધિયું બગાડી નાખશે. એટલે વાલોર અલગથી બાફવી ફરજિયાત છે, ભૂલશો નહીં. મીઠું ને હળદર નાખી દઈએ એક એક ચમચ અને પંદર મિનિટ વાલોરને આપણે બાફી દઈએ. કારણ કે આપણે ઘરે બનાવીએ તો એ બધું મિક્સ કરી દઈએ, પણ આનો એક અલગ વાલોરની સુગંધ હોય ને એ નીકળી જાય અને બફાઈ જાય. અને વાલોર બફાયેલી હોય ને તો ઊંધિયું ખાવાની મજા આવશે. હવે આપણે ઊંધિયાના મુઠિયા બનાવી નાખીએ. એના માટે આપણે અઢીસો ગ્રામ કરકરો લોટ લીધો છે અને બસો ગ્રામ જેવો આપણે ઝીણો લોટ લીધો છે ચણાનો, અને એક વાટકી સો ગ્રામ જેવો આપણે ઘઉંનો લોટ લીધો છે. કસ્તુરી મેથી નાખી છે. અને આપણે જે ધાણા મેથી કટિંગ કર્યા હતા એને ધોઈ નાખીએ છીએ આપણે. ધાણા મેથીનું કટિંગ કરી અને બસો ગ્રામ જેવા ધાણા મેથી નાખી દઈએ કટિંગ કરેલા, અને દસ ગ્રામ જેવું નમક નાખીએ છીએ. દસ ગ્રામ જેવું કાશ્મીરી મરચું, એક ચમચ એક ચમચ હળદર. ખટાશ માટે આપણે આમચૂરણ પાવડર નાખીએ છીએ, કાચી કેરીનો પાવડર એ પાંચ ગ્રામ જેવો નાખીએ છીએ. ગરમ મસાલો બે ચમચ દસ ગ્રામ જેવો નાખીએ છીએ. અને ધાણા જીરું પાવડર એ દસ ગ્રામ જેવું એક બે એક ચમચ નાખીએ છીએ. આ છે સંચર પાવડર, એ એક ચપટી બે ગ્રામ જેવું નાખી દઈએ. અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી હતી આ નાખી દઈએ છીએ. આ આદુ મરચાંની પેસ્ટ દસ ગ્રામ જેવી નાખીએ છીએ. અને ખાંડ નાખીએ છીએ પચાસ ગ્રામ જેવી ખાંડ નાખીએ છીએ. અને આમાં આપણે ત્રીસ ગ્રામ જેવું તેલના મૂણ દઈ દઈએ આપણે તેલમાંથી, અને પાણી નહીં નાખવાનું આગળ. આજે મેથીમાંથી પાણી નીકળશે, ધાણામાંથી પાણી છૂટશે, એટલે આપણા પાણી જો પહેલાં પાણી નાખી દેવો ને જો લોટ ઢીલો થઈ જાય તો પછી આના પીંડિયા વારવામાં મુશ્કેલ આવશે. એટલે કોરા લોટમાં જ પહેલાં બરાબર મિક્સ કરી દેવાનું અને પછી જે જરૂર પ્રમાણે દસ પંદર એમએલ પાણીની જરૂર પડે પછી આપણે પાણી નાખશું. તો આ ઊંધિયાના મુઠિયા બનવામાં ખાસ ધ્યાન રાખવાનું, પહેલાં પાણી નહીં નાખવાનું, પહેલાં કોરા લોટને બરાબર મિક્સ કરી દેવાનો.
એક હાથે તમારું વાસણ પકડવાનું અને એક હાથે મિક્સ કરી દેવાનું. તો જો આ થઈ ગયું છે. હવે આપણે નાની વાટકી લીધી છે, આમાં વીસ એમએલ જેવું પાણી છે. તો આપણે આ વીસ એમએલ જેવું પાણી નાખી અને મિક્સ કરી દઈએ. અને આપણે આને જે ભાખરીનો લોટ બાંધીએ ને એટલો કડક રાખવાનો, અને એટલો આપણે આમાં કડક થઈ જશે. પાણી મિક્સ કરી દઈએ છીએ આપણે. અને પછી આપણે આના ઊંધિયાના મુઠિયા વારી અને આપણે એને ફ્રાય કરી નાખશું. તો ઊંધિયાના મુઠિયા વારવા માટે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. એક હાથમાં થોડુંક તેલ ચોપડી અને આપણે આવી રીતે ગોળ ગોળ શેપના ઊંધિયાના મુઠિયા બનાવી લઈએ. એવડી સાઇઝ રાખવાની, બહુ મોટી સાઇઝ નહીં રાખવાની. બાકી હજી આ તેલમાં ફ્રાય થયા ફૂલશે અને શાકના વઘારમાં પણ ફૂલે, એટલે બને એટલી નાની સાઇઝ રાખવાની. તો આવી રીતના શેપના આપણે બધાય બનાવી લઈએ. આમાંથી આપણે કિલો સવા કિલો મુઠિયા બની જશે. અને આપણે આઠ દસ મિનિટ થઈ ગઈ છે. બીજો રાઉન્ડ એ બટેટાનો ફ્રાય થઈ ગયો છે. તો આવી રીતના બટેટા ફ્રાય થઈ ગયા છે. હવે આને આપણે કાઢી લઈએ છીએ. તો આ ઊંધિયા બનાવવાની આપણે પ્રોસેસ હાલે છે. ઊંધિયું બનાવવું સહેલું છે. તમે પણ ઊંધિયાના શાકની ટ્રાય કરજો, આવી રીતે સરસ બને છે. હજી આમાં બધું મટીરિયલ કીધું એ બધું મટીરિયલ રાખજો, કારણ કે હવે આપણે સુરણ નાખી દઈએ છીએ. સુરણ અહીંયા આપણે ત્રણસો ગ્રામ જેવું નાખ્યું છે. ગાજર, કાચા કેળા જે આપણે કટિંગ કરેલું છે એ ફ્રાય કરી નાખીએ. આને મીડિયમ ગેસ ઉપર જ આપણે ફ્રાય કરશું. અને મીડિયમ ગેસ ઉપર પાંચ છ મિનિટ ફ્રાય કરીએ એટલે સરસ પાકી જાય. પછી ચેક કરીને કાઢી લેવું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા ગાજર, કેળા અને સુરણ પાકી ગયું છે. હવે એને આપણે કાઢી લઈએ. જે આપણે બધું શાકભાજી કાઢ્યું હતું, રીંગણ ને બટેટાને, એમાં જ નાખી દઈએ છીએ. તો આપણે થોડાક તલ મુઠિયા નાખતા ભૂલી ગયા, તલ નાખી દઈએ અને થોડીક વરિયાળી નાખી દઈએ છે. હવે આપણે પાછો લોટ મિક્સ કરી દઈએ છીએ. તલ નાખતા ભૂલી ગયા હતા આપણે. તો આવી રીતે આપણે બધાએ ઊંધિયાના મુઠિયા વારી લેવું અને આપણે આમ ઊંધિયાના મુઠિયાને ફ્રાય કરી લઈએ. આને મીડિયમ ગેસ ઉપર જ ફ્રાય કરવાના, ફૂલ તેલ ફાસ્ટ નહીં રાખવાનું. તો ફાસ્ટ તેલ રાખશો તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહે. એટલે આને મીડિયમ તેલ ઉપર જ ફ્રાય કરવાના અને આને પાંચ સાત મિનિટ ફ્રાય કરવાના એટલે સરસ થઈ જશે. આપણે ચમચથી હલાવીને આને અને પાંચ મિનિટ માટે ફ્રાય કરી નાખીએ.
તો પાંચ સાત મિનિટ જેવો ટાઈમ ટાઈમ થઈ ગયો છે અને ઊંધિયાના મુઠિયા સરસ પાકી ગયા છે. જો તમે વિડીયોમાં જોઈ શકો કે સરસ ફાટવા માંડી ગયા છે ઊંધિયાના મુઠિયા, એકદમ ખાવા લાયક થઈ ગયા છે. અને તમે નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો એવા સરસ બન્યા છે. તો આ ઊંધિયાના મુઠિયા આપણે કાઢી લઈએ. તમે વિડીયો ક્યાંથી જોવો એ કમેન્ટ કરજો, કયા ગામમાંથી, કયા જિલ્લામાંથી, કયા શહેરમાંથી, કયા દેશમાંથી, કોમેન્ટ હું બધી વાંચું છું. હવે આપણે ઊંધિયાનો વઘાર મારી દઈએ. તો વઘાર માટે કાશ્મીરી મરચું, હળદર, ધાણા જીરું, આખા મસાલામાં લવિંગ, બાદિયા, તજ, લાલ મરચાં, લીમડો, આદુ મરચાંની પેસ્ટ, આ બધું લીધું છે. પહેલાં આપણે રાઈ નાખી દઈએ દસ ગ્રામ અને આપણે જે આ મસાલાની થાળી ભરી એ નાખી દઈએ. અને એ જ સેકન્ડમાં પાણીનો જગ હાથમાં રાખવાનો, બાકી બધાય મસાલા બળી જાય, એટલે પાણી પહેલાં લઈ લેવાનું. દસ સેકન્ડ પછી ફટાફટ પાણી નાખી દેવાનું. હજી તો બધાય મસાલા તેલમાં મિક્સ ન થયા હોય ને કે પાણી નાખી દેવાનું. આવી રીતે આપણે ઊંધિયાનો મસા વઘાર મારીએ છીએ. આપણે કેટરસમાં આવી રીતે ઊંધિયાનો વઘાર લાગતો હોય તો આવી રીતે આપણે ઊંધિયાનો વઘાર મારી દીધો છે. તો આવી રીતના જે મસાલા કીધા એ નાખી દેવાના અને એક હાથમાં પાણી રાખવાનું, પાણી નાખી દેવાનું. ટમેટાં નાખીએ છીએ આપણે અહીંયા સાતસો આઠસો ગ્રામ જેવા શાકના કટિંગ કરી દે. અને હવે આપણે ફ્લાવર નાખી દઈએ છીએ આમાં પાંચસો ગ્રામ. ફ્લાવરને આપણે તળ્યું નહોતું, ઓછું હતું એટલે. વટાણા આપણે પાંચસો ગ્રામ જેવા નાખી દઈએ છીએ. અને જે આપણે વાલોર બાફી હતી ત્રણસો ગ્રામ એ નાખી દઈએ છીએ. અને આની અંદર આપણે અઢી લીટર જેવું પાણી નાખી અને આ વઘારને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દેવું. એટલે ઉકળવા માંડે પછી આપણે બીજું બધું શાકભાજી, જે તળેલું શાકભાજી છે એ બધું નાખી દેવું. અને ક્યાં સુધી આપણે પાંચ મિનિટ આપણે મીડિયમ ગેસ ઉપર શાકભાજીને વઘારને ઉકળવા દઈએ. વઘાર ઉકળવા માંડી ગયો છે. હવે આપણે આ જે બધું તળેલું શાકભાજી છે ને, બટેટાને, રીંગણાને, કાચા કેળાને, એ બધું આપણે ઊંધિયાના વઘારમાં નાખી દઈએ છીએ. એટલે આપણું ઊંધિયું તૈયાર થઈ જાય. ઊંધિયું બનાવવામાં આપણે એક કલાક જેવો સમય લાગ્યો છે.
મિત્રો, મારો વિડીયો જો પહેલી વાર જોતા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તવીથાથી બધું પોચા હાથે હલાવી નાખવાનું, તૂટે નહીં એમ શાકભાજીને. તો આવી રીતે આપણે મિક્સ કરી દઈએ છીએ. અને હવે આપણે ઊંધિયાને પાંચ મિનિટ એને ગરમ થવા દેવું ત્યાં સુધી ઊંધિયાનો એક સ્પેશિયલ મસાલો બનાવી દઈએ, એનાથી એનો રસો ઘટ થઈ જાય, સરસ બની જાય. તો આપણે થાળીમાં દોઢસો ગ્રામ જેવો ઘઉંનો લોટ લીધો છે. એની અંદર આપણે જો આ દોઢસો ગ્રામ ઘઉંનો જ લોટ છે, બીજો કાંઈ છે નહીં આમાં. આનાથી ઊંધિયાનો રસો એકદમ મસ્ત થઈ જાય. એની અંદર આપણે ઊંધિયાનો મસાલો વીસ ગ્રામ જેવો નાખી દઈએ છીએ, ઊંધિયાનો મસાલો આવે. અને ધાણા જીરું પાંચ ગ્રામ નાખી દઈએ છીએ, કસ્તુરી મેથી પાંચ ગ્રામ નાખી દઈએ છીએ, કાશ્મીરી મરચું પાંચ ગ્રામ જેવું નાખી દઈએ છીએ, નમક સ્વાદ અનુસાર ત્રણ ચાર ગ્રામ જેવું નાખીએ છીએ. અને ઊંધિયાના શાકમાં આપણે નમક નાખી દઈએ છીએ. તો એમાં આપણે પાંચ ચમચી નાખીએ છીએ, અંદર વજનમાં પચાસ સાઠ ગ્રામ જેવું, એટલું આપણે આઠ દસ કિલો ઊંધિયામાં થઈ જાય. તો હવે આપણે આ ઊંધિયાનો મસાલો બનાવીએ, એમાં થોડોક ગરમ મસાલો નાખી દઈએ પાંચ ગ્રામ જેવો. આનાથી ઊંધિયાનો સ્વાદ સરસ આવશે, દેખાવ સરસ આવશે અને સ્પેશિયલ ઊંધિયું બની જશે. આ ખાલી મોનોપોલી છે ઘઉંના લોટની, પણ આ જે રસો આ આછો દેખાય ને તમને, એ રસો સહેજ ઘટ થઈ જશે અને એકદમ સરસ દેખાવ આવશે. ઊંધિયું અત્યારે થોડોક રસો પતલો પડે છે, પણ જે આપણે મસાલોને બનાવીશું ને આ ઘઉંના લોટનો ને અંદર મસાલા નાખ્યા, એનાથી સરસ રસો ઘટ થઈ જાય અને સ્પેશિયલ ઊંધિયું બની જાય. તો આ ઊંધિયું ઉકળવા માંડે ને પછી આપણે નાખી દેવું. તો ઊંધિયું ઉકળવા માંડ્યું છે, આપણે આ ઊંધિયાના મુઠિયા તળિયા છે એ નાખી અને મિક્સ કરી દઈએ. ઊંધિયું આપણું હવે તૈયાર થવા આવ્યું છે. હવે આપણે આ જે મસાલો બનાવ્યો એ મિક્સ કરી દઈએ અને મસાલો મિક્સ થઈ જાય એટલે એક બે મિનિટ ઉકળી જાય એટલે આપણું ઊંધિયું તૈયાર થઈ જાય. તો આ મીડિયમ ગેસ રાખવાનો અને નીચે તળિયેથી હલાવતું રહેવાનું, તળિયે સોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. આની અંદર આપણે બસો ગ્રામ જેવો ગોળ નાખી દઈએ છીએ. ઊંધિયું ખાટું મીઠું ગળ્યું બધો સ્વાદ આવતો હોય એટલે ગોળ નાખ્યો છે. અને આની અંદર આપણે સો ગ્રામ જેવી આંબલીનું પાણી નાખી દઈએ. ભલે આંબલીનું પાણી બે વાર નાખવું પડે, ખાટું ન થઈ જાય શાક એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે પચાસ ગ્રામ જેવું આગળ આંબલીનું પાણી નાખ્યું છે અને જે આપણે આ મસાલો બનાવ્યો છે એ મસાલો નાખી દઈએ છીએ. તો આપણે આ અઢીસો ત્રણસો ગ્રામ ટોટલ મસાલો બનાવ્યો છે ઘઉંના લોટનો, અંદર મસાલા નાખ્યા, તમે જોઈ લેજો. આ એક આ ઊંધિયામાં મસાલાની મોનોપોલી છે એનું ખાસ ધ્યાન રાખજો. તો અમે જે મસાલો બનાવ્યો છે ને પાછળથી એ નાખવો એ ખૂબ જ જરૂરી છે.
તો આ ઘઉંના લોટમાં જે આપણે મસાલા મિક્સ કરી અને ઊંધિયાનો મસાલો બનાવ્યો ને એનાથી જ ઊંધિયાનો ઓરિજિનલ સ્વાદ આવશે. અને ઊંધિયાનો મસાલો તૈયાર પેકેટ પચાસ ગ્રામનું લઈ લેવાનું કોઈ પણ કંપનીનું, અને ઘઉંના લોટમાં એ મિક્સ કરી અને અંદર થોડુંક ચટણી, હળદર, મીઠું, મરચું, ગરમ મસાલા, ધાણા નાખી અને એનો મસાલો બનાવી દેવાનો. થોડો કલર મને ઊંધિયાનો હજી લાલ ઓછો લાગે છે, એટલે હું અહીંયા હજી પચીસ ત્રીસ ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખી દઉં છું. કાશ્મીરી મરચાંથી એકદમ લાલ કલર મસ્ત આવે, તીખાશ ઓછી આવે પણ કલર સારો આવે. તો આપણે ઊંધિયાનું શાક હવે ફૂલ ઉકળવા માંડી ગયું છે અને આપણે જે મસાલા બધાય નાખ્યા એ બરાબર મિક્સ થઈ ગયા છે. ઊંધિયાનો દેખાવ પણ સરસ આવે છે. આ ઠરશે ને એટલે બધું તેલ છોડી દે અને ઉપર તેલ આવી જાય. તો હવે ગેસ મેં બંધ કરી દીધો છે અને જો એકદમ સરસ રસો ઘાટો થઈ ગયો અને સ્પેશિયલ ઊંધિયું ખાવા લાયક થઈ ગયું છે. એકદમ ફરોડાય બધે આખા આખા છે અને ઊંધિયું સરસ પાકી ગયું છે. તો જો એકદમ કમ્પ્લીટ ઊંધિયું સો માણસનું બની ગયું છે. આ ઊંધિયાનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતા.